Jehovah દેવનો પુષ્કળ આભાર. આજના દિવસમાં આપણને અનેક નવું જીવન આપ્યું આપણા દિવસને માટે અને આપણા શરીર માટે જોઈતા સગળા સારા પણ તેમને તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. વિશેષ આજના દિવસના માટે તેમના પવિત્ર પુસ્તક બાઇબલમાંથી આપણે જે અધ્યાય વાંચવાના છીએ તે અધ્યાય છે ગણનાનું પુસ્તક અને તેનો બત્રીસમો અધ્યાય. આપણે વાંચન વાંચીએ, સમજીએ, પોતાના જીવનમાં ઉતારીએ અને Jehovah દેવે જે રસ્તો આપણને બતાવ્યો છે જીવન જીવવાને માટે, એ રસ્તે આપણે ચાલીએ. તેને માટે પિતા પરમેશ્વર અમારી સહાયતા મદદ કરો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળને શેર પણ જરૂરથી કરો. તમારે કોઈ સલાહ સૂચન હોય તમે અમને આપ મોકલી શકો છો. તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય તો તમે તે પણ અમને મોકલી શકો છો. અમે અમારી અંગત પ્રાર્થનામાં એ વિનંતી ધરી રાખીશું. તો આજના દિવસને માટે આપણે જે વાંચન વાંચવાના છે તેની શરૂઆત કરીશું. તો આજના દિવસનું વાંચન એ તો છે ગણનાનું પુસ્તક અને તેનો બત્રીસમો અધ્યાય. હવે રૂબેનના પુત્રો તથા ગાદના પુત્રોની પાસે ઘણા ઢોર ઢાંખ હતા અને તેઓએ યાઝેરનો દેશ તથા ગિલિયાદનો દેશ જોયો અને તે જગા ઢોરને માટે અનુકૂળ જગ્યા છે. ત્યારે ગાદના પુત્રોએ તથા રૂબેનના પુત્રોએ આવીને મૂસાને તથા એલાઝાર યાજકને તથા મંડળીના અધિપતિઓને કહ્યું, અટારોથ તથા દીબોન તથા યાઝેર તથા નિમ્રા અને હેસબોન તથા એલાલે તથા સબામ તથા નબો તથા બેઓન, એટલે ઇઝરાયેલ પ્રજાની આગળ જે દેશ Jehovah એ માર્યો તે દેશ ઢોરને માટે અનુકૂળ છે ને તારા દાસોની પાસે ઢોર છે. અને તેઓએ કહ્યું, જો તારી દ્રષ્ટિમાં અમે કૃપા પામ્યા હોઈએ તો આ દેશ વતન તરીકે તારા દાસોને અપાય, યર્દનને પેલે પાર અમને લઈ ન જા. અને મૂસાએ ગાદના પુત્રોને તથા રૂબેનના પુત્રોને કહ્યું, શું તમારા ભાઈઓ લડાઈમાં જાય ને તમે અહીં બેસી રહેશો? અને ઇઝરાયેલીઓને Jehovah એ જે દેશ આપ્યો છે તેમાં પેસવા વિશે તમે તેઓનું મન કેમ નિરાશ કરી નાખો છો? કાદેશ બાર્નિયાથી મેં તમારા પિતૃઓને દેશ જોવા મોકલ્યા ત્યારે તેઓએ એમ જ કર્યું, કેમ કે જ્યારે તેઓએ એસ્કોલોનના નીચાણમાં જઈને તે દેશ જોયો ત્યારે તેઓએ ઇઝરાયેલી લોકોનું મન નિરાશ કરી નાખ્યું, એ માટે કે Jehovah એ તેમને જે દેશ આપ્યો હતો તેમાં તેઓ જાય નહીં.
અને તે દિવસે Jehovah નો કોપ સળગી ઉઠ્યો ને તેમણે સમ ખાઈને કહ્યું, વીસ વર્ષના ને તે કરતાં વધારે ઉંમરના જે માણસો મિસર દેશમાંથી નીકળી આવ્યા તેઓમાંનો કોઈ પણ જે દેશ વિશે મેં ઇબ્રાહિમ, ઈસાક ને યાકૂબની આગળ સમ ખાધા તેને જોવા પામશે નહીં, કેમ કે તેઓ મારી પાછળ પૂરા મનથી ચાલ્યા નથી. ફક્ત કનીજી યફુન્નેનો દીકરો કાલેબ તથા નૂનનો દીકરો યહોશુઆ તે દેશ જોશે, કેમ કે તેઓ Jehovah ની પાછળ પૂરા મનથી ચાલ્યા છે. અને ઇઝરાયેલ ઉપર Jehovah નો કોપ સળગી ઉઠ્યો ને તેમણે ચાલીસ વર્ષ સુધી, એટલે જે પેઢીએ Jehovah ની દ્રષ્ટિમાં ભૂંડું કર્યું હતું તે બધાનો નાશ થયો ત્યાં સુધી તેઓને અરણ્યમાં અહીં તહીં અથડાવ્યા. અને જુઓ, હે ભૂંડાઓના સંતાન, તમે તમારા પિતૃઓને ઠેકાણે ઊભા થઈને ઇઝરાયેલ પરનો Jehovah નો કોપ હજી પણ વધારો છો. કેમ કે જો તમે તેની પાછળથી ફરી જશો તો તે ફરી પણ તેઓને અરણ્યમાં મૂકી દેશે અને તમારાથી આ સર્વ લોકોનો નાશ થઈ જશે. અને તેઓએ પાસે આવીને કહ્યું, અમે અહીં અમારા ટોળાઓને માટે વાડા ને અમારા છોકરાને માટે નગરો બાંધીશું, પણ અમે પોતે તો સજ થઈને ઇઝરાયેલી લોકોને તેમની જગ્યાએ પહોંચાડતા સુધી તેમની આગળ ચાલીશું. અને અમારા બાળકો દેશના રહેવાસીઓને લીધે કિલ્લાવાળા નગરોમાં રહેશે. અને ઇઝરાયેલી લોકોમાંનો દરેક પુરુષ પોતાનો વારસો ન પામે ત્યાં સુધી અમે પોતાને ઘેર પાછા નહીં આવીએ, કેમ કે યર્દનને સામે કાંઠે ને એથી આગળ પણ અમે તેઓની સાથે વારસો નહીં લઈએ, કેમ કે યર્દનની આ પૂર્વની બાજુએ અમને અમારો વારસો મળી ચૂક્યો છે. અને મૂસાએ તેઓને કહ્યું, જો તમે આમ કરશો, એટલે જો શસ્ત્ર સજ્જિત થઈને તમે Jehovah ની સમક્ષ લડાઈમાં જશો ને તમારામાંના સર્વ શસ્ત્ર સજ્જિત માણસો Jehovah ની સમક્ષ યર્દન પાર જશો, એટલે સુધી કે તેઓ પોતાની પાછળ આગળથી પોતાના શત્રુઓને હાંકી કાઢે ને દેશ Jehovah ની આગળ વશ થઈ જાય, તો પછી તમે પાછા આવશો અને Jehovah તથા ઇઝરાયલ વિશે નિરપરાધી ઠરશો અને Jehovah ની આગળ આ દેશ તમારું વતન થશે. પણ જો તમે એમ કરશો નહીં તો જુઓ, Jehovah ની વિરુદ્ધ તમે પાપ કર્યું જાણજો અને નક્કી જાણજો કે તમારું પાપ તમને પકડી પાડશે.
તમે તમારા બાળકોને માટે નગરો તથા તમારા ઘેટાને માટે વાડા બાંધો અને તમે જેમ કહ્યું છે તેમ કરો. અને ગાદના પુત્રોએ તથા રૂબેનના પુત્રોએ મૂસાને કહ્યું, અમારા માલિકના ફરમાવ્યા પ્રમાણે તારા દાસો કરશે. અમારા બાળકો, અમારી સ્ત્રીઓ, અમારા ઘેટા બકરા તથા અમારા સર્વ ઢોરઢાંખર ત્યાં ગિલિયાદના નગરોમાં રહેશે. પણ યુદ્ધને માટે શસ્ત્ર સજ્જિત થયેલો તારો પ્રત્યેક દાસ મારા માલિકના કહેવા મુજબ યહોવાની સમક્ષ લડાઈ કરવાને પેલે પાર જશે. અને તેઓ વિશે મૂસાએ એલાઝાર યાજકને તથા નૂનના દીકરા યહોશુઆને તથા ઇઝરાયેલના કુળોના કુટુંબોના મુખ્ય માણસોને સોંપણી કરી. અને મૂસાએ તેઓને કહ્યું, જો ગાદના પુત્રોમાંનો તથા રૂબેનના પુત્રોમાંનો યુદ્ધને માટે શસ્ત્ર સજ્જિત થયેલો પ્રત્યેક માણસ યહોવાની સમક્ષ તમારી સામે યર્દનને પેલે પાર જાય ને તમારી આગળ તે દેશ વશ થાય, તો તમે વતનને માટે તેઓને ગિલિયાદ દેશ આપજો. પણ જો તેઓ શસ્ત્ર સજ્જિત થઈને તમારી સાથે પેલે પાર ન જાય તો તેઓ કનાન દેશમાં તમારી મધ્ય વતન પામે. અને ગાદના પુત્રોએ તથા રૂબેનના પુત્રોએ ઉત્તર આપ્યો, જેમ યહોવાએ તારા દાસોને કહ્યું છે તેમ અમે કરીશું. યહોવાની આગળ શસ્ત્ર સજ્જિત થઈને અમે કનાન દેશમાં પાર ઉતરીશું ને યર્દનની પૂર્વે અમારા વારસાનું વતન અમારે માટે રહેશે. અને મૂસાએ તેઓને, એટલે ગાદના પુત્રોને તથા રૂબેનના પુત્રોને તથા યુસુફના દીકરા મનાસાના અડધા કુળને અમોરીઓના રાજા સિહોનનું રાજ્ય તથા બાશાનના રાજા ઓગનું રાજ્ય, એટલે એ દેશ તેના નગરો તથા તેઓની સીમો સહિત, હા, તે દેશની ચારે તરફના સર્વ નગરો આપ્યા. અને ગાદના પુત્રોએ દીબોન તથા અટારાત તથા અરોએર, આત્રોત, શોફાન તથા યાઝેર તથા યોગબહા તથા બેતનિમ્રા તથા બેતહારાન એ કિલ્લાવાળા નગરો બાંધ્યા તથા તે ઉપરાંત ઘેટાને માટે વાડા બાંધ્યા. અને રૂબેનના પુત્રોએ હેસબોન તથા અલાલે તથા કિર્યાથાઈમ તથા નબો તથા બાલ મેઓન તેઓના નામ બદલીને તથા સિબમા બાંધ્યા. અને જે નગરો તેઓએ બાંધ્યા તેઓને તેઓએ બીજા નામ આપ્યા. અને મનાસાના દીકરા માખીરના દીકરા ગિલિયાદ ગયા ને તે જીતી લઈને જે અમોરીઓ તેમાં રહેતા હતા તેઓને તેઓએ કાઢી મૂક્યા.
અને મૂસાએ મનાસાના દીકરા માકીરને ગિલિયાદ આપ્યું અને તે તેમાં રહ્યો. અને મનાસાના દીકરા યાઈરે ત્યાં જઈને તેના શહેરો જીતી લીધા અને તેઓને હાબોત યાઈર એટલે યાઈરના નગરો એવું નામ આપ્યું. અને નોબાએ જઈને કનાત તથા તેના ગામ જીતી લીધા અને પોતાના નામ પરથી તેનું નામ નોબા પાડ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમને ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. સવારથી અત્યાર સુધી અમે સાચવ્યા, સંભાળ્યા, તમે અમારી સહાયને મદદ કરો છો, શરીરે નિરોગી તંદુરસ્ત રાખો છો. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે કરજો, એ દ્વારા ઘણા આત્મા પ્રભુ પિતા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં બીમારી છે પુષ્કળ પ્રભુ પિતા, ઘણા બધા લોકો અસંખ્ય બીમાર છે અને ઘણા બધા લોકોના ઘણી બધી એવી ભયંકર બીમારી છે પ્રભુ. ત્યારે બાપ અમે સર્વને તમારા હાથમાં સોંપીએ છીએ કે પ્રભુ પિતા તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. પુષ્કળ પ્રભુ પિતા એક્સિડન્ટ થાય છે ત્યારે બાપ તમે વાહન ચાલકોનું રક્ષણ કરો પ્રભુ, અને યોગ્ય માર્ગદર્શન પ્રભુ તમે આપો કે સારી રીતે ડ્રાઇવિંગ કરી શકે અને બાપ કોઈ પણ ઈજા ન થાય એવું તમે થવા દેજો. તમારા સેવકો ઘણી બધી જગ્યાએ જુદી જુદી દેશમાં પ્રભુ જુદી જુદી જગ્યાએ તમારી સુવાર્તા ફેલાવે છે, ત્યારે એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અત્યારે જે કંઈ વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ પિતા ઘણા આત્માઓ જીતાય અને આકાશમાં હજારો લોકો Hallelujah Hallelujah કરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ પિતા મરકી છે, ઘણી બધી જગ્યાએ પુષ્કળ વરસાદ છે પ્રભુ, પૂરો આવ્યા છે, ઘણાના ઘરો પ્રભુ ડૂબી ગયા છે, ઘણા બધા હતાશ નિરાશ થઈ ગયા છે અને ઘણી જગ્યાએ વરસાદ નથી પડ્યો. ત્યારે અમે કોની પાસે જઈએ? કારણ કે અમારી પ્રાર્થના વિનંતીઓ તમે તો સાંભળનાર ને જીવંત પ્રભુ છો. ત્યારે બાપ અમે સર્વ આ વિનંતીઓ તમારી પાસે લાવીએ છીએ. ત્યારે વિનંતીઓને પ્રભુ તમે સ્વીકાર કરો અને સહાયની મદદ કરો, અને જે લોકોને મુશ્કેલી છે એ લોકોને પ્રભુ તમે જરૂરથી સહાયની મદદ કરો એવી તો અમે પ્રાર્થના કરી છે. ઇઝરાયલમાં પણ જે કંઈ યુદ્ધ ચાલી રહ્યું છે તે યુદ્ધને પ્રભુ આપ તમે શાંત કરો. ઘણી બધી જગ્યાએ પ્રભુ પિતા ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને યુદ્ધો ચાલી રહ્યા છે, ધરતીકંપ થાય છે. ત્યારે બાપ આ તો બધી તમારા આવવાની નિશાનીઓ છે પ્રભુ. ત્યારે જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે બાપ તમે અમારી સહાયની મદદ કરો, તમે અમને તૈયાર કરો પ્રભુ. અમારા શરીરનો કબજો તમે લો પ્રભુ. શૈતાન અને શૈતાનિક માનવથી પ્રભુ તમે અમને બચાવો એવી તમારી મેં પ્રાર્થના કરી છે. જે લોકો સતાઈ રહેલા છે અને જે લોકો સતાવે છે પ્રભુ, એ લોકો માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
કે લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો અને તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકોને પ્રભુ તમે ગઢ કિલ્લો અને મજબૂત અમારો મહાન કિલ્લો છો પ્રભુ. ત્યારે આ તમારા બાળકોને પ્રભુ તમે જ્ઞાન બુદ્ધિ પણ આપો અને આ લોકોને પ્રભુ તમે શક્તિ, બળ અને સામર્થ્યથી ભરો, જેથી કરીને પ્રભુ એ શેતાનની સામે ટકી રહે પ્રભુ, અને શેતાનનું કંઈ પણ જોર ચાલે નહીં એવું તમે થવા દેજો અને તમારા બાળકોને તમે બચાવી લેજો. એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે અને પાસે રહેજો. અમારા પરિવારને અને જે લોકો સાંભળે છે સર્વને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. પાપ, ગુના, અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
Amen, amen.